બાપુ ડરા. હા, મળી મળી મળી.
ભૂખ લાગી છે. લાઈવ કરી તો.
જો કે પરોઢિયાના 5 વાગે વહેલી સવારે આપણા ઘેર મહેમાન આવી ગયા. દયા છે વયોની. ઘણા વર્ષો વીતી ગયા કે જ્યારે અમારા પ્લાસ્ટર નહોતું એ સમયમાં બિલાડીઓ ઘણી આવતી. 15 વર્ષ મહેલની વાત છે. અને હાલ જુઓ મિત્રો, આપણા ઘેર એ જ મહેમાન પાછા આવ્યા, એટલે દયા છે માની. જુઓ, આજ ભૂખ લાગી લાગે ધરાઈને, એટલે ખાવાનું ચાલુ કર્યું. જુઓ.
મ્યાઉ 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 મ્યાઉ.
માથા હાથ ફેરજી. હા.
શું કહેવાય બિલાડી આઈને?
આકેલે વસો જેવી ચડી ગઈ. એ હલો, નમસ્કાર મિત્રો, આપણા વહેલી સવારના માના દર્શન થઈ જાય. આપણી પાવન ધરતી એવી આપણી ભૂમિકા પવિત્ર બની જશે. કોઈ પણ જનાવર હોય, વહેલી સવારે તમારા ઘેર આવીને ભૂખ એટલે ભૂખ માટે તડપતું હોય, રોતું હોય, તમે ખવડાવો તો સાક્ષાત માતાના રૂપે સ્વરૂપમાં જ આવે મિત્રો. તમારે કોઈ મોટી ભૂલ જ ના. તમે જુઓ છો, ગરીબ હોય એ ભૂખ લાગી હોય એને કેટલી દયા હોય, કેટલી આશી અમી મૂકીને જતી રહે. એમ એક આ જનાવર છે, બોલી નહીં એકતું, તમારે પણ માગી શકતું નહીં, પણ તમે એની પૂરી કરો, એની જરૂરિયાત તમે પૂરી કરો છો તો તમને જરૂર જરૂરથી ભગવાન બદલો આપો ને આપો ને આપો જ છે. એમ આ એક દેવના રૂપે આવેલું હોય અથવા એક જનાવર હોય, પણ વહેલી પરોઢિયે 5 વાગે આવીશું એટલે આપણે પણ શું મોનું. અને કદી એટલે કદી આજ સુધી હું મને ખબર કદી દાડો વહેલા પરોઢિયાના 5 વાગે મારા ઘેર કોઈ દરવાજો ખખડાયો નહીં. અને આ દરવાજો ખખડાયો અને જો આ ફરી ઓટા ફેરા મારે.
એ એ એ
હે હા સર.
એમ પકડવાનું નથી, એ હોય આવી જાઓ, આપો આપો આવો. એટલે મિત્રો, આપણા ઘેર પાવન ધરતી ઉપર એમના દર્શન છે, બહુ ખુશહાલ છીએ. જો શું છે મારા પાસે પાછળ વોટર ફેરા મારે છે. હા, જજ ધ ભૂખ છે હવે એને. રોટલો કાપીને મશીન હેઠી જતી રહી, હું વિડીયો બનાવું. હમાય એક રોટલો આખો ખાઈ ગયો ને.
એવું ના કહેવાય પણ.
તો તમે એવું કીધું ને, બીજું જતી રહી.
મને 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 જો તમા પણ ના આવે તો.
આજ તો એનું છે.
મને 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 હા હા.